ટ્રાફિક પોલીસ દ્વારા હાલ ટ્રાફિક જાગૃતિ અભિયાન હાથ ધરાયો છે, જે અંતર્ગત શુક્રવારના રોજ યમરાજ સુરતમાં કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં ટ્રાફિકના નિયમોનો ભંગ કરનારની યમરાજે પકડ્યા હતા. યમરાજ થકી લોકોને સમજાવવા ટ્રાફિક પોલીસ દ્વારા અનોખું આયોજન કરવામાં આવ્યું છે. ટ્રાફિક અવેરનેસના ભાગરૂપે યમરાજ સુરતમાં ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યક્રમ યોજ્યો હતો. શહેરના જુદા જુદા વિસ્તારમાં ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે માટે કાર્યક્રમ યોજી માહિતગાર કરાઈ રહ્યા છે. તે શુક્રવારના રોજ ભાગળ ચાર રસ્તા અને રેલવે સ્ટેશન વિસ્તારમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ટ્રાફિકના નિયમોનું ભંગ કરનારની યમરાજે પકડ્યા હતા. યમરાજને જોઈ લોકોમાં કુતૂહલ જોવા મળ્યો હતો અને લોકો એક સમયે યમરાજથી ડર્યા પણ હતા.
મારું નામ બોરીચા પ્રકાશ જેઠાભાઈ છે. આગળ ચાર રસ્તા પર લોકોને યમરાજ બનીને ટ્રાફિકના નિયમનનું માર્ગદર્શન આપવા માટે આવ્યા છીએ. અમારે લોકોને, જે લોકો હેલ્મેટ નથી પહેરતા એ લોકોને યમરાજની કોસ્ચ્યુમ કરી પહેરીને એ લોકોને યમરાજની માહિતીથી યાદગાર કરવાના છે. અમારે શપથમાં અમે લોકો હેલ્મેટ પહેરીને ગાડી ચલાવશું, ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરીને ભયજનક ગાડીઓ નહીં ચલાવીએ અને ટ્રાફિકના તમામ નિયમોનું પાલન કરશું અને પોતાના પરિવારનું રક્ષણ કરશું, એની શપથ લેવડાવીએ છીએ.
ટ્રાફિક અવેરનેસના ભાગરૂપે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા આયોજન કરાઈ રહ્યા છે. યમરાજ સુરતમાં કાર્યક્રમો કેટલો સાર્થક નીવડશે તે તો આવનારો સમય જ બતાવશે. Azhar Qureshi, T news.